સુરતના દાઉદી વોરા સમાજના સોશિયલ મીડિયા ગ્રુપમાં દાઉદી વોરા સમાજના સર્વોચ્ચ ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના સુરત ખાતેના વહીવટીકર્તાઓ સામે કરેલા આક્ષેપોને લઈને વિવાદ સર્જાયો છે. દાઉદી વોરા જમાત ટ્રસ્ટ સુરત દ્વારા પોલીસ કમિશનર, કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં મુસ્તુફાભાઈ ડોડિયા તથા સબ્બર દાઉદ સોનાસાટની કહેવાતી ટિપ્પણીઓને સૈયદના સાહેબ વિરુદ્ધની ઉશ્કેરણીજનક ટિપ્પણીઓ ગણાવી સમાજની લાગણી દુભાવનારાઓ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. બીજી તરફ દાઉદી વોરા સમાજના યુવાનોએ ઝાંપા બજાર અને ભેસ્તાનમાં રેલી આકારે પહોંચી ટિપ્પણી કરનારો સામે દેખાવો યોજતા હાબિલ મોહમ્મદ બાદશાહ, અશરફ બાદશાહ અને તેમના પત્ની તથા મુસ્તફા ડોડિયા દ્વારા ખોટી રીતે ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં ગુંડા તત્વો સામે ગુનો નોંધાવી ઝાંપા બજાર અને ભેસ્તાનમાં તેઓ પર હુમલો કરવાનું આયોજન ગણાવી ટ્રસ્ટના સંચાલકો સામે પોલીસ કમિશનર, કલેક્ટર અને ભેસ્તાન પોલીસ સ્ટેશને લેખિત અરજીઓ કરી સીસીટીવી ફૂટેજના આધારે ગુનો દાખલ કરવા માંગ કરી છે. બીજી તરફ દાઉદી વોરા કોમના સોશિયલ મીડિયા ગ્રુપમાં દાઉદી વોરા જમાત ટ્રસ્ટ અંજુમનને મોહબ્બતી અને ડીપીટીની વિરુદ્ધ આક્ષેપો કરનાર મુસ્તફા ડોડિયા, સબ્બર સોના સાઠ, હાબિલ બાદશાહ, નાસિર બાદશાહ, બાબુજી બાદશાહ, મોહમ્મદી કાચવાલા, સબ્બીર સોની અને અશરફ બાદશાહ પૈકી સબ્બીર સોની, સબ્બર સોના સાઠ અને મોહમ્મદી કાચવાલાએ સૈયદના સાહેબમાં શ્રદ્ધા ધરાવતા હોવાનું જણાવી વિડીયો રિલીઝ કરી જણાવ્યું હતું કે તેઓએ સૈયદના સાહેબ અંગે કોઈ ટિપ્પણી કરી નથી. સબ્બર સોના સાઠે કહ્યું હતું કે તેમણે માત્ર સમાજના ટ્રસ્ટની સિસ્ટમ સામે ટિપ્પણી કરી હતી, તેમ છતાં કોઈનું દિલ દુભાયું હોય તો તેઓ દિલગીરી વ્યક્ત કરે છે. એવી જ રીતે સબ્બીર સોની અને મોહમ્મદી કાચવાલાએ પણ વિડીયો મેસેજ કરી માફી માંગી છે. જ્યારે અન્યોએ ટોળાશાહી અને ખોટી રીતે આવેદનપત્રમાં બદનામ કરવા માટે વળતી ફરિયાદી કરતી અરજીઓ કરી છે. એ બાબતનો દાઉદી વોરા સમાજમાં ચર્ચાનું કેન્દ્ર બની છે.
હું ભેસ્તાનના અંદર રહું છું. મારું નામ મુસ્તુફા છે અને અમારે જે વિરોધ જે કરી રહ્યા છે કે અમે જે સિસ્ટમ વિરુદ્ધ સમાજના અંદર જે કામ થઈ રહ્યું છે, બરાબર, એનો અવાજ અમે સોશિયલ મીડિયાની માધ્યમથી અમારા ધર્મગુરુ ડૉક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ સુધી અવાજ અમારો પહોંચે એ મકસદથી અમે સિસ્ટમ વિરુદ્ધ એનો અમે વિરોધ કરીએ છીએ. અને હમણાં જે વિરોધ અમે કરીએ છીએ, અમારો અવાજ બંધ કરવા માટે, અવાજ બંધ કરવા વાસ્તે સમાજના કોના હિસારે આ કામ કરવામાં આવ્યું કે કલેક્ટર અને કમિશનરને આવેદનપત્ર આપવા, એના સામે બી અમે કલેક્ટર અને કમિશનરને આવેદન અરજીઓ આપેલી છે.
વિરોધ કરવાનું કારણ શું હતું તમારા લોકો?
વિરોધ કરવાનું કારણ એ છે કે ભાઈ, બે કબ્રસ્તાનો દફનવિધિ વાસ્તે બંધ કરી દીધા છે. એમાં એક કબ્રસ્તાન છે સુબાન બાદશાહની વાડીના અંદર ઇનલીગલી બાંધકામ થઈ ગયા છે અને એમાં કિચનો અને ચૂલાઓ ચાલુ કરી દીધા છે અને એમાં બકરાને બધું કપાય છે.
અને બીજામાં શું હતું?
બીજાના અંદર એવું કે બેગમવાડીના અંદર જે કબ્રસ્તાન છે એમાં દફન વિધિ કરવા વાસ્તે બંધ કરી દીધું છે. હજી એ લોકોએ આગળ કોઈ બી પ્રવૃત્તિઓ ચાલુ કરી નથી. અને અમે દાઉદી વોરા સમાજના છે અને અમે સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના અમે પ્રેમી છે, અમે એને ચાહે છે અને અમે ઘણો એમને પ્યાર કરીએ છીએ.
કઈ કઈ જગ્યાએ એ લોકોના વિરુદ્ધમાં તમે અરજી કરી છે?
હા, અમે લોકોએ વકફ બોર્ડના અંદર કરી છે, કલેક્ટર શ્રીના અંદર કરી છે, પોલીસ કમિશનર શ્રીના અંદર કરી છે, ગાંધીનગર કરેલી છે. જે જે સરકારી લગતા જે હોય છે કબ્રસ્તાનના વાસ્તે એની અમારી લડત ચાલુ છે અને અમે લડત ચાલુ રાખશું અને આગળ બી જે હાઈકોર્ટ બી કે સુપ્રીમ કોર્ટ બી જવાનો હશે એની અમારી તૈયારી છે.